હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે મેં બનાવ્યા હતા આ રીતના મસાલાવાળા મરચાં. અને આ મરચાંને તમે તમારા ત્યાં શું કહો છો તો પ્લીઝ એ ત્યારબાદ મને ચોક્કસથી જણાવજો, કમેન્ટમાં જરૂર લખજો. તો સૌથી પહેલાં મેં આ રીતના મરચાં લઈ લીધા છે, સાફ કરીને ધોઈને સાફ કરી લીધા છે. હવે એને આપણે આવી રીતે વચ્ચેથી બે ટુકડા કરી લેવાના છે, એટલે કે બે ભાગ કરી લેવાના છે. અને વચ્ચે જે બીજનો ભાગ છે અને નસનો ભાગ છે એ આપણે કાઢી લઈશું, જેના લીધે શું છે કે મરચાં તીખા હોય તો એ તીખા લાગે નહીં. જો કે આ મરચાં છે એ એટલા તીખા તો આવતા જ નથી. તો આ મરચાં આપણે બનાવીશું મસાલા સાથે, એનો કંઈક અલગ જ મસાલો બનાવવાનો છે. અને તમે એને શાક નહીં હોય તમારા ઘરમાં તો પણ તમે એને આ મરચાં છે એને રોટલી કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. તો આપણે આવી રીતે પહેલાં બધા મરચાં છે એને વચ્ચે નસનો અને જે બીજનો ભાગ છે એ આપણે કાઢીને રેડી કરીને લઈ લીધા છે. તો આપણા બધા મરચાં છે એ સરસ રીતે કટ થઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આની અંદર જે મસાલો કરવાનો છે વઘારમાં એ જોઈ લઈએ. તો એક મિક્સી જારની અંદર મેં અહીંયા 1 ચમચી જેટલા આખા ધાણા, 1 ચમચી જેટલું આખું જીરું લઈ લીધું છે. ત્યારબાદ 1 ચમચી વરિયાળી છે, 1 ચમચી જેટલા અહીંયા મરી છે આખા એ લઈ લીધા છે અને 2 તજની લાકડી લીધી છે. ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરી લઈશું અને એને મિક્સી જારની અંદર દરદરો પાવડર એટલે કે દરદરો આવો ભૂકો કરીને રેડી કરી લઈશું. હવે એને આપણે એક વાડકીની અંદર ટ્રાન્સફર કરી લઈએ અને હવે જે મરચાં છે એને વઘારવાનું સ્ટાર્ટ કરી લઈએ. તો સૌથી પહેલાં એક કઢાઈની અંદર આપણે તેલ અને તેલ ગરમ થાય ત્યારબાદ રાઈ અને રાઈ સરસ રીતે આપણી ફૂટી જાય ત્યારબાદ તેની અંદર આપણે હિંગ એડ કરી દઈશું અને હિંગની બાદ આપણે તેની અંદર બધા મરચાં છે એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. હવે તેલમાં એડ કરી લીધા છે મતલબ કે મરચાં, અને હવે તેની અંદર આપણે મીઠું અને થોડી હળદર એડ કરી એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને મરચાં છે એને ઓવરકુક ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર વધારે પડતા કૂક થઈ જશે તો પણ એકદમ ચીમડાઈ જવાના છે. તો એને આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું છે. જો તમે જોઈ શકો છો કે એક મરચાંનો ભાગ કેવો થઈ ગયો હતો, તો એના લીધે આપણે એકદમ ધીમા તાપ ઉપર 1થી 1.5 મિનિટ માટે એને ઢાંકીને ચડવા દઈશું. હવે 1થી 1.5 મિનિટ બાદ જ્યારે આપણે મરચાં ખોલીને જોઈએ તો એકદમ ચીમડાઈ પણ નથી ગયા અને સરસ રીતે કૂક થઈ ગયા છે. તો જો આપણો મસાલો રેડી કર્યો હતો એ અહીંયા મેં 2 ચમચી જેટલો એડ કરી લીધો છે. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અહીંયા મેં થોડી ખાંડ પણ એડ કરી છે. ખાંડ ઓપ્શનલ છે, જો તમારે ન એડ કરવી હોય તો તમે ન પણ એડ કરી શકો છો. અને આ બધું છે એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે મને ત્યારબાદ ધ્યાન ગયું કે મારે લીંબુનો રસ મેં એક બાજુ કાઢીને રાખ્યો હતો તો એ તો નાખવાનો રહી ગયો, તો એને મેં ફરીથી અડધી ચમચી જેટલો મેં અહીંયા લીંબુનો રસ એડ કરી લીધો છે અને એને પણ સરસ રીતે મિક્સ કરી લીધું છે. ત્યારબાદ એની અંદર આપણે 2 ચમચી જેટલા ધાણા ભાજી છે એ પણ એડ કરી દઈશું. તો આપણા અહીંયા આ જે મરચાં છે એ એકદમ રેડી છે અને એનો મસાલો છે એટલે આપણે એને હવે 2થી 3 જ મિનિટ માટે એને હલાવી લઈશું. વધારે ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. તો આપણા આ એકદમ તમે તમારી ભાષામાં એને શું કહો છો એ રીતના આપણે સંભારો મરચાં કહીએ કે શાકવાળા મરચાં રેડી છે. અને તમને મારી આ રેસીપી કેવી લાગી? સરસ લાગી હોય તો લાઈક જરૂરથી કરજો.